લે, આજ તો પાછમ છે, તલવટ ઝારવા તો જવું પડશે. સરમળિયા દાદા શરીફળ વધેરતા આવીએ અને તલવટ ઝારતા આવીએ. હાલે મોટા દાદા પાસે જાવ, મોટા દાદા આવે તો મારે હથવારો થઈ જાય અને લેતો જાઉં. પેલા તલવટ લેતો આવું. હવે મોટા દાદાને બોલાવી આવું પછી જઈએ હથવારે હથવારે. એટલે મોટા દાદા હો, મોટા દાદા, તમારે ગામમાં આવવાનું નથી, આજ પાછમ છે, તલવટ ધારવા જઈએ.
હાલો આજ દે ઓલા હું સગનને હપડતા હું.
તો આ સગનને નહીં, નાના દાદાને લઈ લઈએ પેલા.
એ હા હાલો
હાલો, પેલા એના નાના દાદા આવે તો એને હારવા લેતા જઈએ, પછી ભાગી જઈએ.
હાલો
નાના દાદા ગામમાં આવે તો સારું, પાછમમાં પગે લાગવા. હાલ જઈએ, હાથ તો કરીએ ગા દાદા.
હા હાલો
એટલે નાના દાદા, તમારે ગામમાં નથી આવવું પાછમમાં?
આવવાનું છે ને?
સરમળિયા દાદા તો હાલો હાલો.
હા
હવે ઓલો શીખડાભાઈ આવે તો એને હાથ કરતા નહીં મોટા દાદા.
હાલો.
આવે
એ શીખડા ભાઈ
એટલે આવ્યો આવ્યો, એ રહોડામાં હું રાંધતો હતો એટલે ભલામણા હું યાર મારે ચા અત્યારે પીવાનો ટાઈમ થાય ને તમે બોલાવા આવો છો વારા ઘડી આવવાનું જ છે ને ભાઈ.
તમારે ગામમાં આવવાનું છે? હા તો હાલો હાલો, આ પાછમ છે આજ.
અરે એટલે પાછળ એ તો મને ખબર છે, પણ આ હું
આપણે પાછમમાં હાલતા હાલતા તલવટ ધારવા આવીને માનતા છે હો.
હા
આજ આપણે ગામમાં થાય ને એક શ્રીફળ લઈ લઈએ અને તલવટ તો આપણે લીધો છે. હવે તું આ મોટા દાદાનું ધ્યાન રાખ અને હું નાના દાદાને શોધી રાખું.
એટલે દાદા તમે હાલી તો એકો છો ને?
હા પગ દુખે જાવ તો.
હા હા ભલે ભલે.
પેલા તો મેં ને નાગપાશીમાં કિલો કિલો તલવટ ખાઈ જતા.
ક્યાં હતા?
હે ઓહો, કિલો કિલો તલવટ ખાતા હતા.
હા,
હા
અત્યારે તો આપણે તો ઝારવા પૂરતો તલવટ બનાવ્યો.
તો તમે ઘરે ન બનાવાય?
ઘણો એ તો હવે આપણે પાછા ઘેરે આવીને પાછા આપણે બનાવીએ ને ખાવું, બીજું શું.
પછી ના પગે જાય, પગે લાગી ચા બા પીને પછી આવી હવે.
હા દાદા,
એમે આ લીમડો તો બહુ રેમા કા સગન
આ લીમડે,
હા
હા
આ લીમડે ને ઠેઠ હું તો ઉલ્લા પરે જતો તો ઉલ્લા પરે.
હા
ઠેઠ આ લીમડામાં ઠેઠ માથે વહી જતા.
હા,
હા
ઇલા ઓહો,
અહીં નાની અમથી ડેરી હતી બટા.
આવડે. હા, પેલા નાની એવી ડેરી હતી.
હા હા
પેલા તો આ તારે અમે મંદિર આ બનાવ્યા પછી એવું કર્યું.
હા,
પેલા હાવ નાની એવી ડેરી હતી. હાલો તો આપણે સરમળિયા દાદા રાવું છે હો દર્શન કરવા.
આ મેં ગયા ને નાના હતા ને બધા અહીંયા કુવા હતા, એટલે આગળ હતા પાણી ભરવા.
હે પેલા બૈરા આગે પાણી ભરવા હતા. હા, હવે અત્યારે પાણી આવી જાય એમ છું ને.
હા હાલો.
હા, તમે જૂનું જે કઈ ભાઈ એમને પાસે કહેતા હતા હો દાદા.
એ હા
આ ભાઈ મારા દાદા લાવ્યો હવે.
હા, હા, હાલો ને દાદા, એક શ્રીફળ લઈ લઈએ.
મને ન લેતો. ઘણું ખરું શરૂ કર્યું કા?
શ્રીફળ આપો ને. કેટલા દેવાના? હા, હારું.
અગરબત્તી.
એટલે હા દાદા, એક અગરબત્તી અને હારું છે ને, જોવો તો.
અરે સગન જોતો.
નાના દાદા છે, હારું છે કે?
સારું હે હો.
તો અગરબત્તી લઈ લઉં હવે. એક અગરબત્તી આપી દો, બાકસ એક આપી દો. દાદા, હવે કાંઈ બહુ આઘું રહ્યું નથી. હવે આપણે હા કીર્તન સંભળાવવા મીના છે હો આપણે દાદા.
આ જો કીર્તન હમણે. હાલો હાલો ભાઈ હાલો.
હા દાદા, કેટલો હવે થાકોડો લેજો હવે, પણ હવે બહુ આઘું છે ને, હવે આપણે હવે પહોંચી જવું હવે.
લાગ્યો થોડો ઘણો. એ હા હાલો, હવે દર્શન કરી લેવી તો હાલો.
હા, આપણે હવે આગળ દર્શન કરીએ ને પહોંચી જઈએ. દાદા, ચપ્પલ અહીંયા કાઢી નાખજો. જો અહીંયા મંદિર આવી ગયું છે. હા હા, જો આપણે હવે દાદાનું મંદિર આવી ગયેલું છે ને, પગે લાગી લઈએ. દાદા, હા, એ દાદા, એ દાદા, હારા રાખજો. વજન નાખો.
હાલ સગન જય.
યા તો ના આ બધી હળ કે નાખવી હે.
એ નાના દાદા, તમે આ તલવટ ને એવું ધારો ને ત્યાં હું શ્રીફળ વઘેરી લઉં. એ નાના દાદા, તમે ત્યાં ધારણ સમજો હો, શ્રીફળ પેલા વઘેરી લઉં.
એ હા.
મોટા દાદા, હાલો નાના દાદા, તમે તલવટ તો ધારો.
હો અગરબત્તી થઈ ગઈ. બહાર ઢીંગલી કરી દો.
યો મોટા દાદા, અગરબત્તી લાવો, હું અહીંયા ખૂટા.
બહાર નીકળી દે બટા.
હા બસ લ્યો. હે દાદા, આ મંદિર આ કેટલા સમયનું છે?
આ તો યાર જૂનો છે.
બહુ જૂનું. હા, આ પણ તમારી વારેમાં, પછી અમારી વારેમાં પાછું નવું બનાવ્યું હોય.
હા
પેલા કેવું હતું, હાવ જૂનવાડી જ હતું ને, કે ઓટલો બોટલો કઈ નહોતો, કઈ નહીં.
હા. નહીં ના.
હાલો હવે આ અમારા વિડીયો આપણો ઓલામાં પાછો ડિલીટ થઈ ગયો.
બેટા, આ તો મારો જૂનવાડી ભાઈબંધ છે.
હા, આવડા તમારો દાદા ઝુનવાડી ભાઈ બનશે.
હા,
હે દાદા, તમે તે અમારા દાદાના ગોઠિયા છો ને? હે હા, તો તારે તમે ભાઈ બનતી તમારે એમ હો દાદા.
હાલો હાલો, ઘરે આપણે ભાગીએ ને, મારી બેન આવ્યા.
હા તો સારું, હાલો. આ તો અમારો બેન છે, હવે તો ભાજ્યા છે પાછા. હું તો આવી ગયો બેન પાછા. હવે તો કેદી આવશો પાછા?
એ પછી આવજો, તમે આવજો.
લઈ લે. હવે દાદા આપણે પહોંચી ગયા છીએ ઘરે.
હાલો હવે જઈ.
હું રાઈને હવે આપણે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ તો.
હા, હાલો
હા, હવે પૂરો કરીએ તો બીજું હું.
હાલો હાલો.